તળાજા તાલુકાના મેથળા ગામ ખાતે મારામારીનો બનાવ બનતા ઇજાગ્રસ્ત કેટલાક વ્યક્તિઓને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચે આવતા મેથળા ગામે કોઈપણ અગમ્ય કારણોસર મારામારીનો બનાવ બન્યો હતો. આ મારામારીના બનાવમાં ચાર જેટલા વ્યક્તિઓને નાના મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં તમામને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાં ઘનશ્યામભાઈ વેલાભાઈ બાંભણિયા તેમજ કંચનબેન ઘનશ્યામભાઈ બાંભણિયા ઉંમર વર્ષ 45, આશાબેન ઘનશ્યામભાઈ બાંભણિયા ઉંમર વર્ષ 21, વિશાલભાઈ ઘનશ્યામભાઈ બાંભણિયા ઉંમર વર્ષ 20 સહિતના કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ મારામારીનો બનાવ કયા કારણોસર બનવા પામ્યો છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ ન હતી. આ બાબતે પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
જી, આપનું નામ?
મારું નામ ઘનશ્યામભાઈ વેલાભાઈ બાંભણિયા, રહેવાનું મેથળા.
શું બનાવ બન્યો અત્યારે?
બનાવ બન્યો, મારી દીકરી સાસરે હતી અને એનું વર્ષ દોઢ વર્ષથી છૂટું કરી નાખેલું છે અને છૂટું કરી નાખ્યું છતાં એ પાછા એ મળવાની છોકરી ને એને લેવા આવ્યો. લેવા આવ્યા એટલે અમે ના પાડી અને છોકરી જાતી નહોતી, બરાબર? તો જાત્યું નહોતું તો પરાણે લેવા આવ્યા, તો પરાણે લેવા આવ્યા તો પછી એ પાછા ફરીથી પાછા આવ્યા. પાછા આવ્યા અને સમજાવ્યા, 2 કલાક એને સમજાવ્યા તો એ કંઈ માન્યા નહીં, બરાબર? અને એ દારૂ પીધેલા હતા. હવે એ સમજ્યા નહીં, પછી પાછા ગાડીઓ લઈ અને 7-8 જણાને લઈને આવ્યા. લઈને આવ્યા પછી એ સીધા, હું તો એ વખતે ઘેરે નહોતો. પછી એ આ મારા ઘરનાને, મારી છોકરો નાનો, પછી મારી દીકરી, પછી મારી મોટી બેબલી, એ બધાને વાતો કરે માર્યા માર્યા. એટલે હું પછી આવ્યો, હું આવ્યો, મને બોલાવવા આવ્યો, મને ખબર પડી, હું પાદરમાં બેઠો એમ આવી તો આપણને ખબર ન હોય. એટલે પછી એ હું આવ્યો આવ્યો એવો જ તે સીધે સીધો મને માથામાં ઘા કર્યો એટલે મારું માથું ફાટી ગયું, બરાબર? અને પછી એ માથું ફાટી ગયું અને પછી તો આડોશી પાડોશી ને એ બધા ના, અમારે બાજુમાં પાછો પ્રસંગ હતો એટલે માણસો ભેગા, નટુભાઈ મકવાણા અને પછી ઓલા શંકરભાઈ નટુભાઈ મકવાણા અને બીજા અમે 5-6 જણાને અમે ઓળખતા નથી, એ અજાણ્યા હતા.
તો પોલીસ કેસ કર્યો તમે?
પોલીસ કેસ તો કર્યો, હજી તો દવાખાને, પણ હજી અહીંયા કે પોલીસ કેસ નહીં લઈએ એમ કીધું ને તમારે કે દાઠા જવું પડશે એમ.
તો પોલીસ કેસ કરવાનો છે ને તમારે?
હા, પોલીસ કેસ કરવાનો.
ઓકે.
તમારું નામ?
કંચનબેન.
કંચનબેન, ગામ કયું તમારું?
મેથળા.
શું બનાવ બન્યો?
એને બેઠા હતા ને છોકરીને એને લેવા આવ્યા ને બાંધ્યા ને મારપીટ કરી.
મારો ધોકો બધાને મારા.
તમને કોણ કોણ મારવામાં હતું?
હવે ઈ એક મારું નારણભાઈ નટુભાઈ છોકરી નારણભાઈ.
હા.
બીજા કોને મારું ખબર નહીં.
ક્યાં બનાવ ક્યાં બન્યો આ?
ઘેરે.
હે?
ઘેરે મેથળા.